હેલો મિત્રો, હું છું Akash.odedara અને આજે આપણે આવી ગયા છે રોકડીયા હનુમાન મંદિરે, જ્યાં શ્રી રામ ચરિત્ર માનસ કથાનું આયોજન છે રોકડીયા હનુમાન મંદિરના સાનિધ્યમાં. તો ચાલો આપણે રોકડિયા હનુમાનના દર્શન કરીએ અને જે અત્યારે પૂજા ચાલુ છે મહાપૂજા, એનું પણ આપણે દર્શન કરીએ અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આપણે કથા પણ સંભળાવશું અને ભોજન પ્રસાદ પણ આપણો આ ચેનલમાં વિડીયો આવશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો બધા મિત્રો, અને કોમેન્ટ કરી દેજો હર હર મહાદેવ, હર હર.
આપણે કોઈ પણ સત્કર્મમાં આપણે દીવો ચાલુ કરીને આપણે અથવા તો ચિત્રજીના દર્શન કરીએ ત્યારે આપણે એમ થાય કે ભગવાન આવા હશે. ભગવાન સૂર્ય અને ભગવાન અગ્નિ આ બંને દેવતાઓ પ્રત્યક્ષ સાક્ષી છે. જે દેવનું નામ લઈ અને દીવો ચાલુ કરવામાં આવે તો એ જ્યોતિ છે દેવ એનો હાથ અડાડી નાખવાનો છે. જન્માદાય મનસા સિદ્ધાય વિષ્ણુનામ સ્મરેતામ. બધાએ ત્રણ વખત મનમાં ભગવાન હરિ, ભગવાન ઠાકોરજીનું સ્મરણ કરી જવાનું. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિષ્ણોર વિષ્ણો શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞા પ્રવર્તમાનસ્ય બ્રહ્મોદિત્યવરાતે શ્રી શ્વેતવરાકલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિ.
સર્વ મમ દેવ દેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષે મંગલાય તનો સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમો.
વિશ્વાનિ દેવ જદભદ્રં તન્નયા શુભઃ. હરિ ઓમ સ્વસ્તિ સ્વયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકં પ્રિયા નિત્યં ત્વાં ચ સ્વસ્તિ બ્રવन्तુ નઃ. ઇદં પુરોદધ્યેનુપબ્રુવે દેવામાશંકયાદ્ય શ્યોના પૃથિવીનો ભવાન અક્ષરાનિવેશની ગચ્છાના સર્વશત્રુતા અમે વચમાં ન હોય ને. શિવના પૃથ્વીનો ભવાન અક્ષરાનિવેશની ગચ્છાના શર્મ સમૃદ્ધા. સ્વસ્તિ સ્તયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ ત્વાં ચ સ્વસ્તિ બ્રવन्तુ નઃ.
દેવા માશમ દયાતિ અસ્યોનાનુસર્વમક્ષણાનિવેશને જચ્છાના સર્વસપ્રથાઃ.
કંજ પદ કંજારુણમ શ્રી રામ શ્રી રામ.
હરિ બોલ.
હરન ભવ ભય દારુણમ નવકંજ લોચન કંજ શ્રી રામ શ્રી રામ.
અયોધ્યાના રાજભવનમાં અને કૌશલ્યાજી કહે છે, આવ્યો આ મારો દીકરો, આ રાજકુમાર, અને આનું નામ આપો. જેને જેને એ બધા વશિષ્ઠ બાપજીના ગોદની અંદર મોટા દીકરાને માં કૌશલ્યાજી આપ્યા છે. વશિષ્ઠ બાપજી કહેવા લાગ્યા, ગોદમાંથી વશિષ્ઠ બાપજીએ બાળક લઈ મસ્તક ઉપર હાથ ફેરવી એનું નામ આપે છે.
ઓ સો સુખ રામ અસના સો સુખ ધામ.
વવાય છે.
જેમ ખેતરમાં દાણા વવાય છે રે, ચાલો બેનો.
એમાં પંખી સરી સરી જાય છે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
ઓહો. એમાં પંખીડા સરી સરી જાય છે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડી મીરાબાઈ રાણીએ રે.
તાળી પાડી મીરાબાઈ રાણીએ રે.
એના ઝેર પીધા છે શામળે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના ઝેર પીધા છે સાંભળે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
હરિ બોલ. રાધે. વાહ વાહ વાહ. હલો.
લડશું ને ઓલા સુખી ને અમે દુખી, ઓલાને વધારે મારે ઓછું, એની પાસે આ છે ને મારી પાસે આ નથી. આ બે પણ છે ને, આ એના હિસાબે જ આપણે વધારે દુખી થઈએ છીએ. પણ આપે છે ને એ આપણા પાત્ર પ્રમાણે આ આપણામાં જેટલું સમાય એટલું આપ્યું છે. તો લે કઈ 5 શેરની બોગડીમાં 10 શેર દૂધ થોડું હમાય. 5 શેરની બોગડીમાં 10 શેર દૂધ હમાય કોઈ નહીં. તો આપણા ભાગ્યમાં હોય પડશે, કારણ કે લગ્નમાં જવાનું છે. આપણે બધા જાણીયા છીએ, હા, અને જવાનું જ છે. જનકપુર બહુ સરસ નગર છે. એના દરવાજા જનકપુર કોટ જ એવો છે કે જેના કમાડ છે ને એ બહુ મજબૂત છે. અને આપણા આ જનકપુર જ છે, આ જનકપુર છે, પણ આપણા દરવાજાની જે કમાડ છે ને આ બધા અધખુલા છે. 5 થી 10 વર્ષના હોય એને પૌગંડ અવસ્થા કહેવાય, 10 થી 15 હોય એને કિશોર અવસ્થા કહેવાય, અને 15 થી 35 હોય એ યુવાન અવસ્થા કહેવાય છે. ભગવાન રામજી જય શ્રી રામ. હવે ભગવાન એને જાગવાનો સમય વહેલો છે. ભગવાન રામજી 4 વાગે આવી અને વહેલા માતા પિતાને વંદન કરે છે. ગુરુ મહારાજ રોગ કરતા ડોક્ટર ઝાઝા છે. બોલો, રોગ કરતા ડોક્ટર ઝાઝા છે, તોય આપણે બધા નથી. અને પહેલાના સમયમાં લોકો નિરોગી હતા, કારણ કે બ્રહ્મ મુહૂર્તમાં જાગતા. મારું તમારું જીવન મંત્રમય જીવન હતું, અત્યારે યંત્રમય જીવન થઈ ગયું છે. બોલો, અત્યારે કેટલી બધી સુવિધા છે બેન. અત્યારે એવા દવાખાના થઈ, બધી જગ્યાએ કથા હું કરું છું, પણ દરેક જગ્યાએ એક ટાઈમ જમવાનું હોય, પણ આ બાપુ બબે ટાઈમ જમાડે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. પ્રસાદ લઈને જજો. બોલો રામચંદ્ર ભગવાન ચાલો.
કી જય. અરે માયન જી આરતી શ્રી રામ માયન કીર્તિ કલિત લલિત સિય કી, કીર્તિ કલિત લલિત સિય કી. આરતી શ્રી રામાયણ જી કી, આરતી શ્રી રામાયણ જી કી. ગાવત બ્રહ્મા દિક મુનિ નારદ બાલ્મીક જ્ઞાન વિશારદ સુખ સનકાદિક શેષ અરુ શારદ પરન પવન સુત કીર્તિની આરતી શ્રી રામાયણ જી કી, આરતી શ્રી રામાયણ જી કી. ગાવત સતત શંભુ ભવાની, ગાવત સતત શંભુ ભવાની. અરુઘટ સમ
અરુઘટ સંભવ મુનિ વિજ્ઞાની,
વ્યાસ આદિ કવિ બરજ બખાની, વ્યાસ આદિ કવિ બરજ બખાની. આરતી શ્રી રામાયણ જી કી, કીર્તિ કલિત લલિત સિય કી. ભૂપતિ કી તલન રોગ ભવ મોરી અમી કી વિધિ તુલસી કી. આરતી શ્રી રામાયણ જી કી, આરતી શ્રી રામાયણ જી કર્પૂર ગૌરમ કરુણાવતારમ
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજમ મંગલમ પુંડરીકાક્ષે મંગલાય તનોહરિ
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
જળ લાવજો તો.
ઓમ
જળની લોટી ક્યાં છે?
જન્મા
અર્પણ કરી દો અને ત્યારબાદ હરિઓમ હરિઓમ હરિઓમ. માં ભગવતી ચામુંડામાના આશ્રમ ઉનાથી પધાર્યા છે. એ સાથે બાદલગીરી બાપુ સોનેરી હનુમાનજી મહારાજનો આશ્રમ ત્યાંથી પધાર્યા છે અને નવલગીરી બાપુ ભાવનગરથી પધાર્યા છે. સાથે આપણા લોક ગાયિકા સૌરાષ્ટ્ર ગુજરાતમાં જેનું નામ છે ખુશાલીબેન ભરવાડ, એમના બાપુજી રમેશભાઈ માલધારી અને ખુશાલીબેન માલધારી, ખુશાલીબેન ભરવાડ એવું તમે યુટ્યુબમાં બોલશો ને એના અનેક ભજન ગીતો બધું આવશે. એ આપણા સૌરાષ્ટ્ર ગુજરાતમાં જેનું નામ છે એવા ખુશાલીબેનના બાપુજી રમેશભાઈ માલધારી પણ પધાર્યા છે અને સાથે રવિભાઈ પધાર્યા છે. આપણે એને તાળીઓના ગડગડાટથી વધાવીએ. અને હવે પછી ચૈતર મહિનાના પ્રથમ નોરતે, ચૈતર મહિનાના પ્રથમ નોરતો આવે ત્યારથી દેવી ભાગવતની કથા પૂજ્ય બાપુના આશ્રમમાં પ્રારંભ થઈ રહ્યો છે. એટલે બાપુ વતી હું આપ દરેકને આમંત્રણ આપીશ કે આપ ચૈતર મહિનાના પ્રથમ નોરતે પૂજ્ય બાપુના આશ્રમે દેવી ભાગવતજીની કથા સાંભળવા માટે આપ પણ ભાવ અને પ્રેમથી પધારશો. ખૂબ ખૂબ ધન્યવાદ.
નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવરવિંદ શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની વિષ્ણુ
હે મા, હે ભગવતી.
ભગવતી હે શિતિકંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે. જય જય હે મહિષાસુર મર્દિની રમ્યકપર્દિની શૈલસુતે. જય જય હે મહિષાસુર મર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે.
આકાશ
પાતાલ ભૂતળ અંબર નાગ સુરાનર પાય નમે દિગપાલ દિગંબર આઠ આ કઈ સાયણ તેન સમય નવ નાગ અને નર સોસઠ ગાવી.
હાથ પસારી હે મારી. રંગરાયણ બેસી જગ પ્રવેશી પકડ બેસીએ ઈશ્વરી માં પકડ બેસીએ ઈશ્વરી માં પકડ બેસીએ ઈશ્વરી.
માં ભગવતીની સ્તુતિ સાથે અમારા આઈમાં પણ અહીં રામચરિત માનસની કથાનું પાન કરવા માટે કાયમ માટે પધારે છે. એ આઈમાને ત્યાં પણ અમે ગઈકાલે પધરામણી કરવા માટે ગયા હતા અને અમારા પૂજ્ય વર્ષાબા આઈમા એણે પુરાણી બાપુનું શાલ ઓઢાડી અને ખૂબ ખૂબ ભાવભેરું સ્વાગત કર્યું હતું. ખૂબ ખૂબ ધન્યવાદ. અને મેં ગયા વર્ષે અમારે લીલા પરિવારમાં કથા અમે હતી અને એક કથા અમારે આઈમાને ત્યાં હતી અને એક કથા અમારે નીરુભા દામનગર માં મોગલધામ. એટલે ગુરુ મહારાજની કૃપાથી, અને હું ગઢવીના ગામનો પુરાણી છું એટલે ગઢવી સાથે તો મારે નાતો બહુ છે. અને આજે ઓચિંતા પૂજ્ય બાપુનો અને અમારા રમેશભાઈ માલધારી એમનો ફોન આવ્યો કે બાપુ દેવી ભાગવતજીની કથા કરવાની છે અને અમે એમાં તાળીઓનો ગડગડાટ કરો પેલા વાલા પેલા વાહ વાલા વાહ. દિલીપદાસજી પધારે છે. અનેક મહામંડલેશ્વરો જ્યારે પધારતા હોય અને આપણે દોલતપરામાં આ દોલતપરાની આજુબાજુની સોસાયટીના દરેક સજ્જનોને, શ્રીમંતોને, મહંતોને, દરેકને આપણે એટલું બધું આમ ગૌરવ લેવા જેવી વાત છે કે આ આશ્રમના મહંત આપણા રામ મનોહરદાસ બાપુ એમને આવતીકાલે શ્રી શ્રી 1008 મહામંડલેશ્વરની ઉપાધિ પ્રાપ્ત થાય છે, એને પદવી મળે છે. તો તાળીઓના ગડગડાટથી વાલા એમને વધાવી લો. મહારાજ રામ મનોહરદાસજી બાપુ આવતીકાલે એ મહામંડલેશ્વર એમની ઉપાધિ એમને નવાજવામાં આવશે.
મહારાજ કી જય.
એની વિધિ વિધાનપૂર્વક એમને મહામંડલેશ્વરનું બિરુદ આપવામાં આવશે. તો રોકડી હનુમાનજી મહારાજ ખૂબ ખૂબ રાજી થયા છે અને હજી પણ ખૂબ રાજી થતા રહે. અને આ દોલતપરાના દરેક સોસાયટીના લોકો છે એમની પણ દરેક મનોકામના અને મનોરથો હનુમાનજી મહારાજ પૂરી કરતા રહે. ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો હવે આપણે મુહૂર્ત કર્યું.